નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું વિડીયોમાં તો મિત્રો ફાર્મર રજિસ્ટ્રી જે ખેડૂતો માટે એક યુનિક આઈડી બનાવવાનું હોય છે જે આ રજિસ્ટ્રેશનમાં ખેડૂતનું આધાર કાર્ડ અને જમીનના રેકોર્ડ લિંક કરવામાં આવે છે હવે આ પ્રોસેસ ખેડૂત પોતાના મોબાઈલમાં જાતે જ કરી શકે તેની માટે પ્લે સ્ટોર પર ગુજરાત સરકાર દ્વારા એક એપ બહાર પાડવામાં આવેલ છે જે એપના ખેડૂત જાતે જ કઈ રીતે આ ફાર્મર રજિસ્ટ્રી કરી શકે છે તે લાઈવ પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ ડેમો તમને બતાવીશું એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને વિડીયોમાં પહેલી વાર આવતા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ વિડીયોને લાઈક અને શેર પણ કરતા રહેજો તો મિત્રો ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી શું છે અને તેનો ઉદ્દેશ્ય શું છે અને તે શા માટે કરવામાં આવે છે તેની તમામ માહિતી તમારે જોઈતી હોય તો તેના ઉપર અમારી યુટ્યુબ ચેનલ ઉપર અલગથી એક વિડીયો બનાવેલ છે તે વિડીયો તમે માહિતી મેળવી શકો તો હવે ફાર્મર રજિસ્ટ્રી માટે પહેલાં તો તમારી પાસે ડોક્યુમેન્ટમાં એક આધાર કાર્ડ હોવું જરૂરી છે ત્યારબાદ જે આધાર કાર્ડમાં લિંક મોબાઈલ નંબર હોય તે નંબર પણ સાથે રાખવો જરૂરી છે અને એક સાત બારની જરૂર રહેશે હવે રજીસ્ટ્રેશન માટે તમારે બે એપ્લિકેશનની જરૂર રહેશે જે તમારે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે પ્લે સ્ટોરમાં જઈ તમે ફાર્મ રજિસ્ટ્રી ગુજરાત આ રીતે લખીને સર્ચ કરશો એટલે જે આ રીતની એક એપ્લિકેશન આવે છે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત જેને તમારે ડાઉનલોડ કરવાની રહેશે અને એક બીજી એપ છે આધાર ફેસ આરડી જે પ્લે સ્ટોર ઉપર આ એપ છે તેને પણ તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે ઓકે તો હવે આ બંને એપ ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ તમારે જે ડાઉનલોડ કરેલી એપ છે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત તેને ઓપન કરવાની રહેશે એપ ઓપન કરો એટલે આ રીતનું કંઈક તમને લોગ ઇન પેજ જોવા મળશે જો પહેલેથી જ તમે આમાં રજીસ્ટ્રેશન ન હોય તો પહેલા તમારે અહીંયા જે સાઇન અપ વાળું ઓપ્શન છે તેના ઉપર જઈ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે જેવું જ તમે તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક આધાર નંબર એન્ટર કરવાનું કોલમ આવશે જેમાં તમારે જે વ્યક્તિનું રજિસ્ટ્રેશન કરવાનું હોય તેનો આધાર નંબર એન્ટર કરવાનો રહેશે આધાર નંબર એન્ટર કર્યા બાદ બે ઓપ્શનથી તમે ઓથેન્ટિકેશન કરી શકો છો એક તો ઓટીપી દ્વારા પણ ઓથેન્ટિકેશન કરી શકો છો જેની માટે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત જરૂરી છે અને ત્યારબાદ બીજું ઓપ્શન છે અહીંયા ફેસ ઓથેન્ટિકેશન તેના દ્વારા પણ તમે આધાર ઓથેન્ટિકેશન કરી શકો છો તો તે ઓપ્શન જેના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ના હોય તેની માટે કામ લાગશે અત્યારે આપણે ઓટીપીવાળું ઓપ્શન સિલેક્ટ કરી આગળ વધીશું અને ત્યારબાદ જે નીચે સબમિટ સબમિટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે ફેસ ઓથેન્ટિકેશન સિલેક્ટ કરીશો તો કેમેરાવાળું મેન્યુ ખુલશે જેમાં તમારે જે વ્યક્તિનું આધાર કાર્ડ હોય તેનું ફેસ કેપ્ચર કરવાનું થશે અને ઓટીપીવાળું ઓપ્શન સિલેક્ટ કરો તો તેની માટે જે આધાર કાર્ડમાં લિંક મોબાઈલ નંબર હોય તેના ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે જે ઓટીપી એ કોલમમાં તમારે એન્ટર કરવાનું રહેશે ઓટીપી એન્ટર કર્યા બાદ નીચે જે વેરીફાયવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે જેવું જ તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આધાર કાર્ડની જે બેઝિક ડિટેલ છે નામ એડ્રેસ વગેરે તે બધું અહીંયા તમને જોવા મળશે ત્યારબાદ નીચે ત્યાં તમને સેલ નેક્સ્ટ વાળું ઓપ્શન જે જોવા મળતું છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે ખેડૂતનો એક મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો રહેશે મોબાઈલ નંબર એન્ટર કરો એટલે બાજુમાં તમને

બંને કોલમમાં એન્ટર કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે નેક્સ્ટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું મેસેજ આવશે યોર એકાઉન્ટ હેઝ બીન ક્રિએટેડ સક્સેસફુલ્લી ત્યારબાદ જે ઓકેનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે ફરી તમે જે લોગ ઇનનું પેજ છે તેના ઉપર આવી જઈશો હવે ત્યારબાદ જે મોબાઈલ નંબર આપણે રજિસ્ટ્રેશનમાં આપેલ છે તે નંબર આ યુઝર નંબરમાં એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ નીચેના કોલમમાં રજિસ્ટ્રેશન ટાઈમે જે પાસવર્ડ આપણે બનાવેલ છે તે પાસવર્ડ અહીંયા એન્ટર કરવાનો રહેશે નંબર ને પાસવર્ડ એન્ટર કર્યા બાદ નીચે જે આ કેપ્ચા કોડ બતાય છે તે ત્યાં નીચેના કોલમમાં એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ નીચે જે સાઇન ઇન વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે લોગ ઇન થઈ ગયા બાદ આ રીતના પેજ આવશે તમારી સામે જેમાં તમને અહીંયા નીચે જોવા મળતું છે રજીસ્ટર એઝ ફાર્મર એ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનો એક મેસેજ આવે છે મોબાઈલ નંબર ચેન્જ કન્ફર્મેશન જો નંબર ચેન્જ કરવા માંગતા હોય તો યસ ઉપર ક્લિક કરવાનું રહેશે તો અહીંયા આપણે નંબર ફેરવવો નથી એટલે નો સિલેક્ટ કરીશું ત્યારબાદ નીચે જે નેક્સ્ટ વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું હવે ક્લિક કર્યા બાદ નેમ પર આધાર કાર્ડ એટલે જે નામ છે તે અંગ્રેજીમાં અને ગુજરાતીમાં બંને રીતે તમારી સામે આવી જાય છે જો ગુજરાતી નામમાં કોઈ ફેરફાર લાગે તો તમે તેને ફરીવાર પણ અહીંયા લખી શકો છો ત્યારબાદ નીચે અહીંયા તમારે કાસ્ટ કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે જેમાં એસ ટી એસસી ઓબીસી અને જનરલ જે લાગુ પડતું હોય તે પ્રમાણે સિલેક્ટ કરવાનું રહેશે ત્યારબાદ આઈડેન્ટિફાયર નેમમાં જો કોઈ નામ શો ન કરતું હોય તો આઈડેન્ટિફાય ટાઈપમાં એ સો સિલેક્ટ કરી અને ત્યારબાદ અહીંયા જે આઈડેન્ટિફાયર નેમ લોકલ લેંગ્વેજ છે તેમાં તમારે જે વ્યક્તિનું રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે તેમના પિતાનું નામ એન્ટર કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે જેવું જ તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ આવશે જે પેજમાં કોઈ પણ ડિટેલમાં ફેરફાર કર્યા વગર આપણે થોડાક નીચે આવીશું આ પેજમાં આપણે કોઈપણ પ્રકારનો ચેન્જીસ નહીં કરવી અને ડાયરેક્ટ જે નેક્સ્ટ વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી દઈશું હવે આ પેજમાં પણ આપણે કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં કરીએ કારણ કે તે પણ આધાર કાર્ડમાં જે એડ્રેસ છે તે ઓટોમેટિક લઈ લેવામાં આવેલ છે તો નીચે જે નેક્સ્ટ વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને આગળ વધીશું ત્યારબાદ જે આ પેજ આવે છે લેન્ડ ઓનરશીપ ડિટેલ તેમાં ફાર્મર ટાઈપમાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે ઓનર અને ત્યારબાદ જે નીચે નેક્સ્ટ વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે જેવું તમે તેના ઉપર ક્લિક કરીશો એટલે ઓક્યુપેશનમાં તમારે જેટલા પણ સર્વે નંબર ફેસ્ટ લેન્ડ ડિટેલમાં સિલેક્ટ કરવાના રહે છે તેની માટે આપણે અહીંયા ફેસ્ટ લેન્ડ ડિટેલ વાળું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું ત્યારબાદ અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની રહેશે જે જિલ્લો લાગુ પડતું હોય તે હવે જે આ ડિટેલ છે તે ખેડૂતની જમીન જે ગામમાં હોય ત્યાંનો જિલ્લો તાલુકો અને ગામ સિલેક્ટ કરવાનું રહે છે ડિસ્ટ્રિક્ટ બાદ તાલુકો સિલેક્ટ કરીશું અને ત્યારબાદ અહીંયા ગામ સિલેક્ટ કરીશું જો કોઈ ગામનું નામ ન મળતું હોય તો તમે લખીને પણ સિલેક્ટ કરી શકો છો ત્યારબાદ નીચે અહીંયા કોલમમાં સર્વે નંબર એન્ટર કરવાનું રહેશે જે સર્વે નંબર પૈકીમાં ગમે એટલા વિભાગ હોય ઉદાહરણ તરીકે બાણું પૈકી ચાર હોય તો અહીંયા ફક્ત બાણું જ એન્ટર કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે સબમિટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે હવે તેના ઉપર ક્લિક કર્યા બાદ નીચે સિલેક્ટ ઓનર એન્ડ આઇડેન્ટિફાઈ નેમ આ રીતનું એક ઓપ્શન આવશે જેમાં સિલેક્ટ કરશો એટલે તમે એ સર્વે નંબરના જેટલા પણ પૈકી વિભાગ હશે તે બધા જ ખાતેદારોના નામ આવશે તો તેમાંથી જે ખેડૂતનું રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે તે નામ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે શો લેન્ડ ડિટેલ છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે ત્યારબાદ જેટલા પણ એ નામ ઉપર સર્વે નંબર છે તે બધા જ સર્વે નંબર તમને અહીંયા શો થઈ જશે નામ સહિત જોઈન્ટ એકાઉન્ટ હશે તો જોઈન્ટ બતાવશે સિંગલ છે તો સિંગલ બતાવશે તો તે સર્વે નંબરને જે અહીંયા લેન્ડ ડિટેલ વર્ન વાળું ચેકબોક્સ છે તેના ઉપર ટીક કરીશું એટલે સર્વે નંબર સિલેક્ટ થઈ જશે એકથી વધારે સર્વે નંબર હોય તો અહીંયા તમને એક એરો વાળું ઓપ્શન જોવા મળતું છે તેના ઉપર ક્લિક કરીશું એટલે જે બીજા સર્વે નંબર હોય તે પણ ચેક કરી તમે તેને સિલેક્ટ કરી શકો છો અને ત્યારબાદ નીચે જે અહીંયા એડ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને તે સર્વે નંબરને આ રીતે એડ કરી દેવાનો રહેશે એડ કર્યા બાદ બાજુમાં એક ઓપ્શન જોવા મળે છે તમને વેરીફાય ઓલ લેન્ડ તે ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહે છે તમે તે ઓપ્શન ઉપર ક્લિક કરીશો એટલે જેટલા પણ સર્વે નંબર અહીંયા એડ કરેલી છે તે બધા વેરીફાઈ થઈ અને જે ચેકબોક્સ છે તે ઓટોમેટિક ટીક થઈ જાય છે ત્યારબાદ નીચે અહીંયા જે નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહે છે ત્યારબાદ અહીંયા સોશિયલ રજીસ્ટ્રી ડિટેલ તેમાં આપણે કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં કરી અને નીચે જે નેક્સ્ટ વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને આગળ વધીશું ત્યારબાદ આ રીતનું પેજ આવે છે ડિપાર્ટમેન્ટ ઓફ ફાર્મર ડિટેલ તો તેની માટે અહીંયા તમારે રેવન્યુ સિલેક્ટ કરવાનું રહેશે અને નીચે જે બંને ચેકબોક્સ છે તેને ટીક કરવાના રહેશે તો પહેલા ચેકબોક્સ ઉપર તમે ટીક કરશો એટલે આ રીતનું ફાર્મર કન્સર્ટ ઈ સાઇન વાળું ઓપ્શન આવશે જેમાં આ બે ચેકબોક્સ ટિક કરવાના રહેશે અને ત્યારબાદ નીચે પ્રોસેડ ટુ ઈ સાઇન વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે હવે આ રીતના કોઈ પણ પ્રકારનું ઓપ્શન તમારે ન ખુલતું હોય તો તેની માટે તમારે પ્લે સ્ટોરમાં જઈ આ રીતની ઈ હસ્તાક્ષ શેરવાળી જે એપ છે તેને

ફેસ ઓથેન્ટિકેશન માટે જે કેમેરા ચાલુ થાય તે કેમેરામાં આ રીતે ગ્રીન લાઈન શો થાય ત્યારે આંખી ખોલીને બંધ કરવાની રહેશે જેમાં આધાર કાર્ડની અંદર જે ફોટો હોય તે પ્રમાણે તમારું ફેસ મેચ કરવામાં આવશે તે કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આ રીતની પ્રોસેસ આવશે જે પ્રોસેસ બાદ આ રીતે જે વિન્ડો આવે તેમાં તમારે કોઈ પણ પ્રકારનું ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે નહીં તે ઓટોમેટિક તમને જે ફાર્મર રજિસ્ટ્રી વાળી એપ છે તેના ઉપર ફરી વાર લઈ જશે હવે તો તમે અહીંયા જોઈ શકો છો કે જે પહેલું ચેકબોક્સ હતું તે ટીક થઈ ગયું છે અને ત્યાં નીચે વેરીફાય વાળું ઓપ્શન પણ આવી ગયું છે ત્યારબાદ નીચેનું જે ચેકબોક્સ છે તેને પણ ટીક કરવાનું રહેશે તે ટીક કર્યા બાદ નીચે જે સબમિટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે ઓકે તો ત્યારબાદ આ રીતનો મેસેજ આવે છે રજિસ્ટ્રેશન સક્સેસફુલી અને નીચે એક ડાઉનલોડ પીડીએફનું ઓપ્શન પણ જોવા મળે છે તે ઓપ્શન ઉપર ક્લિક કરીને તમે રજીસ્ટ્રેશનની જે પીડીએફ હોય તે ડાઉનલોડ કરી શકો છો અને ડાઉનલોડ કરીને તેની પ્રિન્ટ પણ કઢાવી શકો છો તો આ રીતે મિત્રો તમે ઘરે બેઠા જ ખેડૂત આઈડીનું રજીસ્ટ્રેશન કરી શકો છો તો મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોમાં નીચે કોમેન્ટ જરૂરથી કરીજો જો આ સિવાય અન્ય કોઈ પ્રોબ્લેમ હોય તો પણ કોમેન્ટ કરીજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે નવા ટોપિકમાં ત્યાં સુધી જય હિન્દ વંદે માત્ર